આનંદમાં રહેવું જ જોઈએ ને, એ આનંદમાં ના રહેવાય. સ્વામીજી તો આપણને આનંદ થયું કે ના, મહારાજની મરજી એવી છે કે આ ચોખ્ખું થઈ જાય એમ. એટલે યોગેશ્વરાનંદ સ્વામી એમ કહે છે કે આનંદમાં રહેવું જ જોઈએ ને, એ આનંદમાં ના રહેવાય. સ્વામીજી તો આપણને આનંદ.
ના. પછી આપણી એક દીકરી છે, દીકરી કે જે એટલે હરિધામનો પ્રસંગ છે,
આપે, રસ્તો આપે. સ્વામીજી કાયમ જ કહેતા કે તમે એક ડગલું ચાલો તો સામે નવ્વાણું ડગલા કોણ ચાલવાના છે? ભગવાન ચાલવાના છે. પ્રભુ સ્વામીની એક વખત વાત.
તો કંઈક એમને જોઈતું હોય તો અમે લઈ જઈએ ને આવતા તમને આપીને પછી હરિધામ જઈશું. એટલે સહિષ્ણુ ભગત આસામી થઈ ગયા છે, એમના ઘરના પણ બધા એકદમ સરસ રીતે સેવા કરે છે. તો આપણે બસ સ્વામી સમય નહીં આપે, સમય તમારે તમારો વાપરવાનો. એની પછી જે પૈસા છે લઈ લેજો, પણ મિલિંદભાઈ, ચોથા મિલિંદભાઈ, તો એ જે ત્રણ ભાઈઓ લઈને મિલિંદભાઈ આવે છે સ્વામીજી પાસે કે હું આ કરું, કોન્ટ્રાક્ટ એક્સેપ્ટ કરું, તે આવે છે અને સેવા કરે છે. એટલે કઈ ને કે દીકરીનું મેરેજ થાય ને ત્યારે આ દીકરીના નસીબે કરીને એની સેવાએ કરીને એના પતિને ચક્ષુદાન મળ્યું એમ. ધૂન કરજો અને તમારા હસબન્ડને એમ વધારે થોડા નંબર આવશે.
સહજાનંદ સ્વામી મહારાજની જય, હરિપ્રસાદ સ્વામી મહારાજની જય, પ્રગટ ગુરુ હરિ પ્રબોધજીવન સ્વામી મહારાજની જય જય જય. હરિઅક્ષર પ્રદેશ જંબુસર વિભાગના બહેનોની સરદય બહેનોની એક શિબિરનું આયોજન પરમ પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજી તેમજ પ્રગટ ગુરુ હરિ પ્રબોધજીવન સ્વામીજીના આશીર્વાદ અને અમારા પ્રાદેશિક સંત પૂજ્ય સુખમજીવનની આજ્ઞા અને માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું, જેમાં અલગ અલગ બહેનો દ્વારા સેવા, ભક્તિ, સ્વાધ્યાય ભજન, નિષ્ઠા, સંબંધયોગ જેવા વિષયોનું નિરૂપણ કરવામાં આવ્યું અને પ્રભુ સ્વામીજીના યુગ કાર્યમાં ગુરુભક્તિ, રાષ્ટ્રભક્તિ અને પ્રભુભક્તિ ઉત્તર ઉત્તર વધતી રહે અને નિમિત્ત સેવક થઈને જીવાય તેમજ અક્ષરધામની યાત્રા અમારી નિરંતર પ્રભુ તરફ ચાલતી જ રહે, ચાલતી જ રહે એ માટે પ્રભુચરણને પ્રાર્થના કરી, જેમાં જંબુસર વિભાગના બસો જેટલા બહેનોએ લાભ લીધો હતો. જય સ્વામિનારાયણ. દાસના દાસ.